કે મિત્રો બપોર પછી જ સોના અને ચાંદીના ભાવમાં આવી ગયો ભયંકર ઘટાડો મિત્રો આજે સોના અને ચાંદીના ભાવમાં ભયંકર ઘટાડો આવ્યો કેટલો આવ્યો તેની આપણે આ વિડીયોની અંદર વાત કરીશું તેમજ મિત્રો સોના ચાંદીના ભાવની અંદર આગળના દિવસોમાં પણ કેટલો વધારો થશે કેટલો ઘટાડો થશે તેની પણ આપણે આ વિડીયોની અંદર મહત્વની વાત કરવાના છીએ તો મિત્રો વાત કરીએ તો અત્યારે સોનાના ભાવ વધેલા ભાવને પગલે ચારો તરફ મિત્રો લોકોને સોનું આકર્ષિત રહ્યું છે લોકો વધેલા ભાવમાં પણ ઇન્વેસ્ટમેન્ટ કરવા માંગે છે પરંતુ ટ્રમ્પ ચૂંટણી જીત્યા ત્યારથી સોનું આ અને ક્રિપ્ટોકરન્સી સમાચારોમાં જોવા મળ્યું છે કારણ કે મિત્રો જ્યારે ટ્રમ્પ ની જીત થઈ ત્યારબાદ બે થી ત્રણ દિવસમાં જ સોના અને ચાંદીના ભાવમાં

ભાવની અંદર ઘટાડો આવ્યો હતો અને ટ્રમ્પ ચૂંટણી જીત્યા પછી આનું ઉદાહરણ આપણે જોઈ શક્યા છીએ કે ટ્રમ્પે સત્તા સંભાળી તે પહેલા જ ડોલર ની કિંમતે રૂપિયા ને ઘણો પાછળ છોડી દીધો છે વિશ્વની ઘણી કરન્સીની સરખામણીમાં ડોલર નું મૂલ્ય ઊંચું થયું છે પરિણામ એ આવ્યું કે વિશ્વમાં સોનું ઘણું સસ્તું થઈ ગયું ભારતમાં જ્યારે પર સોનું રૂપિયાની પાર કરી દીધી હતી ત્યાં તેની કિંમત મિત્રો નજીક આવી પહોંચી ગઈ હતી અને આ ત્રણ ચહેરાઓને બદલી નાખ્યો ક્રિપ્ટોકરન્સીનો ચહેરો થોડા જ સમયમાં ભાવ આસમાને પહોંચી ગયા ક્રિપ્ટોકરન્સીમાં તો મિત્રો અત્યારે હાલ જોઈએ તો ક્રિપ્ટોકરન્સીની સ્થિતિ શું છે તો મિત્રો ટ્રમ્પ ચૂંટણી જીત્યા ત્યારથી ક્રિપ્ટો કરન્સીમાં ભારે ઉછાળો આવ્યો છે ક્રિપ્ટોકરન્સીએ એક મહિનામાં સોના કરતાં વધુ વળતર આપ્યું છે લાખ ડોલરનો આંકડો પાર કરી ચૂક્યો છે અને મિત્રો વાત કરીએ તો બીટકોઇન અને ક્રિપ્ટોકરન્સી પણ રોકાણકારોને સારું વળતર આપી શકે છે અને મિત્રો વાત કરીએ તો ક્રિપ્ટોની કિંમત કેમ વધી રહી છે તેનું મુખ્ય કારણ જોઈએ તે પહેલા મિત્રો ચેનલ ઉપર હજુ નવા હોય તો મિત્રો આપણી આ ચેનલ બીજે ગોલ્ડન એન્ડ સિલ્વર ચેનલ ને મિત્રો સબસ્ક્રાઇબ

ટ્રમ્પ તેના સમર્થક રહ્યા છે બીજી તરફ વિશ્વના સૌથી સરકારી કાર્યક્ષમતા વિભાગના વડા બનાવ્યા હતા ત્યારથી જ ક્રિપ્ટોકરન્સીમાં પણ મિત્રો વધારો જોવા મળી રહ્યો હતો અને મિત્રો વાત કરીએ આગળ તો મિત્રો ક્રિપ્ટો ની માંગ વધારે થશે તો મિત્રો સોનાની માંગમાં ઘટાડો થઈ અને મિત્રો ભાવ ફરીથી આપણને ઘટાડા તરફ જોઈ શકાય અને મિત્રો ચૂંટણી વખતે સોના અને ચાંદીના ભાવમાં ઘટાડો આવી ગયો હતો તેના લીધે મિત્રો ટ્રમ્પના આવ્યા બાદ જ સોના અને ચાંદીના ભાવમાં ઘટાડો આવી ગયો છે અને મિત્રો વાત કરીએ તો જે મિત્રોને સોના અને ચાંદીની અંદર રોકાણ કરવું હોય તે મિત્રોને કઈ રીતે કરી શકાય તેની મહત્વની વાત કરીએ તો મિત્રો એસઆઈપી પ્લાન્ટ મુજબ તમે રોકાણ કરી શકો જે સિસ્ટમેટિક ઇન્વેસ્ટમેન્ટ પ્લાન છે તેના મુજબ જો મિત્રો તમે સોના અને ચાંદીની અંદર રોકાણ કરો તો મિત્રો તમને વધારેમાં વધારે ફાયદો થઈ શકે અને આગળના દિવસોમાં પણ સોનાનો ભાવ ક્યારેય ઘટીને પચાસ હજાર કે સાઠ હજાર થવાનો નથી તો તેવી રાહ જોઈને બેઠું ન રહેવું તો મિત્રો અત્યારે સોનાની અંદર જો રોકાણ કરવું હોય તો મિત્રો સોનાની લગડી અથવા તો ચાંદીની અંદર પણ મિત્રો લગભગ

કરીએ તો મિત્રો એ ગ્રામ સોના ભાવ છે આજે સાત હજાર ચારસો સિત્તેર રૂપિયા દસ ગ્રામ સોનું ચુમ્મોતેર હજાર સાતસો રૂપિયામાં જયારે સો ગ્રામ સોના કરીએ તો એક ગ્રામ સોનાના ભાવ છે આજે સાત હજાર આઠસો ત્યાંસી રૂપિયા દસ ગ્રામ સોનું અઠયો આઠસો ત્રીસ રૂપિયામાં જયારે સો ગ્રામ સોના ભાવ મિત્રો સાત લાખ અઠયાસી હજાર ત્રણસો રૂપિયા જોવા મળી રહ્યા છે જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો પ્રતિ સો

મિત્રો કોમેન્ટ બોક્સની અંદર તમારા શહેરનું નામ લખી દેજો ચાંદીના તાજા ભાવ મેળવવા માટે તેમજ તેને લગતા આગોતરા એંધાણ જાણવા માટે એટલે કે આગળના દિવસોમાં સોનાના ની અંદર વધારો થશે કે ઘટાડો થશે તેવી માહિતી મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલ બીજે ગોલ્ડન એન્ડ સિલ્વર ચેનલ ને મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો અને સાથે સાથે બે લાયકન પણ દબાવી દેજો મિત્રો